એક બાળક દરિયા કિનારે રમી રહ્યું હતું અને અચાનક એક જોરદાર મોજું આવ્યું અને તેના ચપ્પલને તાણીને લઈ ગયું. તો એ બાળકે રેતી પર એવું લખ્યું, “સમુદ્ર ચોર છે, એણે મારા ચપ્પલ ચોરી લીધા.” એવી રીતે એક માછીમારે દરિયામાંથી ઘણી બધી માછલીઓ પકડી અને એને રેતી પર એવું લખ્યું, “સમુદ્ર મારો પાલનહાર છે.” એવી રીતે એક વૃદ્ધ માનો દીકરો દરિયામાં ડૂબી ગયો, તો તેણે રેતી પર એવું લખ્યું, “સમુદ્ર હત્યારો છે, એણે મારા દીકરાને મારી નાખ્યો.” એવી રીતે એક વૃદ્ધ માણસ દરિયા કિનારે ચાલી રહ્યો હતો, તો ચાલતા ચાલતા તેને એક સીપમાં એક મોતી મળ્યું, તો તેણે રેતી પર એવું લખ્યું, “સમુદ્ર એક સૌથી મોટો મહાન દાની છે.” અને એના પછી અચાનક એક વિશાળ મોજાની લહેર આવે છે અને આ બધું જ લખેલું ભૂંસી નાખે છે. આનો અર્થ એવો થાય છે કે સમુદ્રને દુનિયા શું કહે છે અથવા તેના વિશે શું વિચારે છે એનાથી એને કોઈ જ ફરક પડતો નથી. તેથી જો તમે પણ તમારા જીવનમાં આગળ વધવા માંગતા હો ને, તો લોકો તમારા વિશે શું કહે છે અથવા તમારા વિશે શું વિચારે છે એનાથી તમને કોઈ જ ફરક ના પડવો જોઈએ.